Amreli જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહી રહ્યું છે અને તેને પરિણામે પંથકમાં વરસાદી ઝાપટાઓ અલગ અલગ જગ્યાઓ પર પડે છે. Amreli જિલ્લામાં સતત વાદળછાયું વાતાવરણ રહ્યું છે. Amreli પંથકમાં વરસાદી ઝાપટાઓ પડી રહ્યા છે. Amreli શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટાઓ પડેલા હતા. savarkundla, liliya વિસ્તારોમાં હળવા વરસાદી છાંટાઓ પડેલા છે. Amreli જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવેલું છે, પરંતુ વાતાવરણની અંદર એવું કશું દેખાતું નથી.